નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્યજો. અહીં તમારું મંદિર છે, હમણાં સભા પૂરી થશે એટલે બધા વાળશે, વ્યાસપીઠ સાઈડમાં મૂકશે, સ્પીકરનું સેટિંગ કરશે, પૂરી થાય પછી બધા પ્રસાદની વ્યવસ્થા કરશે. તો કોઈને કંઈ ભગવાન પૈસા આપવાના છે? કોઈને કંઈ પગાર આપે છે? પણ આજના યુવાનો છે, આજના અંબાડા ગામના યુવાનો, આપણે દશાબ્દી મહોત્સવ હતો ત્યારે સૌથી સારામાં સારી સેવા, સંતોને રાજી કર્યા હોય, સ્ટેજ ઉપર રહીને, ભંડારામાં રહીને, તો અંબાડાના હરિભક્તો અને અંબાડાના યુવાનો સેવા. એકવાર એને તાળીઓથી વધાવીએ આપણે. મોટા સંતો પણ રાજી થયા હતા. ક્યાં સુધી સવારે વહેલું આવી જવાનું હોય, બપોર સુધી રહેવાનું, પાછું સાંજે સુધી જમીન આવી જવાનું. સાંજે ખુરશી ગોઠવવાની હોય, સ્ટેજ સાફ કરવાનું હોય, કાર્યક્રમ કાર્યક્રમ બધા બદલતા હોય, ઉજવણી કરવાની હોય, વડીલ સંતો આવતા હોય. આવું ક્યારે થાય? પોતાના ખેતરને બાજુમાં મૂકી દે, હે, પોતાના પરિવારને બાજુમાં મૂકી દે. ત્યારે ત્યાં સુધી વાતું હોય ને કે પાંચ દી ખેતરમાં આપણે નથી જવું, હે, પાંચ દી હવે હમણાં દુકાને બંધ. ત્યારે પાંચ દિવસ સુધી ઉત્સવ પૂરો થયો ત્યાં સુધી બધાય ભક્તોએ બીજા માટે સમય કાઢવો બહુ અઘરો હોય છે. પોતા માટે સમય તો નીકળે જ, પણ ભગવાન માટે કાઢવો, સંતોના વચને કાઢવો. ત્યારે પાંચ દિવસ સુધી અંબાડાના યુવાનો છે બધા જ હરિભક્તોએ દેહ કરીને પીરસવાની સેવા કરી, વાસણ બધા લીધા હશે, બધાને પીરસવું હશે, સ્ટેજમાં સેવા કરી, ખુરશી ગોઠવવાની સેવા કરી, સ્ટેજ વાળવાની સેવા કરી. આને દૈહિક સેવા કહેવાય. અને ભગવાન નોંધની લે છે. અને છેલ્લે ધનથી સેવા છે. તો એવું કહેવાય છે.